નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે પિસ્તાલીસો સુધી પહોંચી ગઈ છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી છેતાલીસો રૂપિયા, રાયડો અગિયારસો પંદરથી બારસો રૂપિયા, ગુવારગમ નવસો વીસથી નવસો ને સિત્તેર રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો નેવું રૂપિયા, રજકા બાજરી પાંચસો એકસઠથી છસો ને બત્રીસ રૂપિયા, ઈસબગુલ બાવીસોથી છવ્વીસો રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી ચૌદસો ને વીસ રૂપિયા, બાજરી ચારસો એંશીથી પાંચસો ને ત્રેપન રૂપિયા, તલ સફેદ અઢારસોથી ત્રેવીસો ને પચાસ રૂપિયા અને મગફળી નવસો એકસઠથી અગિયારસો ને ચાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.